જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, એ પણ ફિલ્ડમાં ઉપર. ડિસ્ટ્રિક્ટ પણ અલગ છે અને માહોલ પણ અલગ છે કે દર વખતે આપણે વિડીયોઝના માધ્યમથી જીરા બતાવતા હોય, પણ આજે એવો મૂડ થયો કે ઘઉંના પાકની અંદર કેમ કે અંગના ગોળના બેનિફિટ ખેડૂતોને કેવા મળે છે એ લાઈવ ખેડૂતો પાસેથી જ જાણશું કે એને કેવા કેવા રિસ્પોન્સ મળેલા છે અને એની મુલાકાત કઈ રીતના થઈ છે. તો શું નામ છે તમારું?
રાણીપા બેચરભાઈ.
અને આ કયું ગામ છે?
ફલ્લા.
અને તાલુકો?
જામનગર.
જામનગર તાલુકો છે. હવે પહેલી વાત તો એ કે આપણી મુલાકાત I think કઈ રીતના થઈ?
આજથી આપણે સિદ્ધસર પૂનમ ભરવા માટે ગયેલા.
3 વર્ષ થઈ ગયા ને?
3 વર્ષ પહેલા. ત્યારે અહીંયા મુલાકાત થઈ, જેથી કરીને તમે મને તમારી પ્રોડક્ટ બધી સમજાવતા હતા અને તમારા અહીંયા કોન્ટેક્ટ નંબરમાંથી મને ગ્રુપમાં એડ કરેલો.
હા, એડ કર્યો. હા.
પછી મેં તમારા ગ્રુપને 6 થી 7 મહિના ફોલો જ કર્યું, બધાની કોમેન્ટો જોઈ, ઓપન હતી આખી કોમેન્ટ બોક્સ, બરોબર.
હમ હમ હા, એની અંદર તમે શું જોયું કે
અને એના બધા એક કસ્ટમરના રિવ્યૂ કેવા આપે છે, કોમેન્ટો કેવી કરે છે, શું કાંઈ કેટલા વાપરે છે, કેને કેવું રિઝલ્ટ મળ્યું છે, એ બધીથી હું માહિતગાર થતો.
હા,
અને ખેડૂતો પોતાના પાકના ફોટા મોકલતા, અનુભવથી બધું પૂછતાછ કરતા, એટલે એને ઉપરથી મને વિશ્વાસ બેઠો અને મેં પછી રોહિતભાઈને પાસેથી આ અંગના ગોલ્ડ ખાતર મંગાવેલું અને મારે હા અનુભવ માટે જ.
અનુભવ. હા હા, અનુભવ કરવા એક જ ઝટકે કેટલું મગાવ્યું હતું પહેલી જ વખતમાં?
એટલે 31 બેગ.
પહેલી જ વખતમાં અનુભવ નહીં કાંઈ નહીં તોય.
હા, આમાં મારે વાવવાનું એમાં ખેડૂતોના રિસ્પોન્સ સારા જ હતા, એટલે આપણને ખ્યાલ જ હતો.
હમ.
રોહિતભાઈને તો આપણે મળ્યા જ નહોતા, આજે જ પહેલી વખત મળ્યા છે.
તો માણસ એક એક બે બે બેગથી ચાલુ કરે, તમે ડાયરેક્ટ 31 બેગ મગાવી?
પણ ખેડૂતના બધાના માર્ગદર્શન ને રિવ્યુ બધા એના તમારા ગ્રુપમાં જોતા ને કૃષિ ગ્રુપમાં, એના હિસાબે જ મેં પછી મંગાવ્યું.
હા હા, ઓકે ઓકે, ટ્રસ્ટ બેસી ગયો.
અને અમારા આજુબાજુના ગામડામાંથી પણ મગાવતા, પછી એ બધાના પછી બધાના રિવ્યુ જોઈને તો બધા સારા જ હતા.
ઓકે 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 ઓકે,
એટલે પછી કીધું વાવવું જ છે ને, મારે ઓલરેડી 50 વીઘાના ઘઉં છે, એટલે મેં અડધામાં વાપર્યું, અડધામાં વાપર્યું,
હા હા, અડધામાં વાપર્યું. અને આપણે પહેલે જે ગ્રુપના માધ્યમથી તમને ખ્યાલ હશે કે આપણે અડધામાં જ સજેશન કરીએ છીએ.
અડધામાં જ સજેશન કરતા.
પહેલું વર્ષ હોય તો તમે અડધામાં વાપરો એટલે એનો બેનિફિટ તમને જ્યારે પાકની અવસ્થા આવે ને ત્યારે ખબર પડે. તો આજે આવી છે પાકની અવસ્થા, તો એમાં તમને શું બેનિફિટ મળ્યો?
ચોક્કસ. પાકમાં જે અંગના ગોલ્ડ વાવેલું છે ને આની અંદર, એ મેં 2 વીઘે એક બેગ અંગના ગોલ્ડ વાવેલું છે અને ડીએપી 3 વીઘે એક બેગ.
હમ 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 હા, કેમ કે જમીનની આદત હોય એટલે આપણે જે સમજાવતા.
એટલે હા, જમીનના અમે ઘઉંમાં તો જમીનને 1 વીઘે એક બેગ ખાતર વાવતા જ પેસ્ટિસાઇડ, એટલા માટે પછી 3 વીઘે એક, એટલે માપમાં સારું રહે એમ, માપમાં સારું રહે એમ, એટલે એના 3 ભાગ પાડી નાખતા.
ઓકે, હા, અડધું કરી નાખ્યું. હા, હાવ માપમાં. હા હા
15 ડબલા, 15 કિલાના સલ્ફર આવે ને 15 ડબલા ખાતર એ વાપરતા.
હા,
પછી એમાં ને આમાં અત્યારે ડિફરન્સ જોઈને તો હાઇટમાં જ સીધા છે ને 6 થી 7 ઇંચનો ફેર આવ્યો.
ઓમાં તમે શું વાપર્યું છે?
એમાં DAP અને એનપી.
એનપી. અને કેટલું નાખ્યું છે?
DAP વીઘે એક બેગ.
વીઘે એક બેગ. સાંભળજો, એક બેગનું કેલ્ક્યુલેશન 1400 રૂપિયા.
1400 રૂપિયાનો 1400 રૂપિયાનો ખર્ચો મેં એમાં વીઘે કર્યો, ખાલી ખાતર આપવા માટે જ પાયાના.
હવે અમે તમને કીધું કે નહીં, પેલું અમે ખેડૂતોને એ જ કહેતા હોય નહીં, પેલું ઘણા લોકો એમ કે અમે તમે તમારા ઘણા ટાઈમથી વિડીયોઝ જોઈ છીએ, બધું જ કરીએ છીએ, તો આપણે અમને ભરોસો છે. પણ એક ભરોસોની વાત પણ અલગ છે અને એક લાઈવ અનુભવ કરવા બી અલગ વસ્તુ છે.
ચોક્કસ
તો એ આની અંદર તમે આ ફિલ્ડની અંદર લાઈવ અનુભવ કર્યો કે ભાઈ અહીંયા જેટલા પૈસા, હવે મને બેયનો ડિફરન્ટ બતાવો, અહીંથી બે ડુંડી ખેંચી અને વાંથી ખેંચીને કે પૈસાની હિસાબે કેલ્ક્યુલેશન કેટલું થાય છે ને ઉત્પાદનની દ્રષ્ટિએ શું રહેશે તમારા અનુભવ?
હા, ચોક્કસ ચોક્કસ. ચાલો આપણે જોઈ. હવે અહીંથી બે ડુંડી આપણે તોડતા જાય અને ઉંયાથી આપણે તોડશું, બરોબર છે?
હા હા હા, ગમે એ લઈ લ્યો. હા,
હા
આ આપણે અંગના ગોલ્ડ વાળી છે
ત્રણ મને આપી દો,
હા
અત્યારે.
ત્રણ મને આપી દો. આ ત્રણ છે,
હા, આ અંગના ગોલ્ડને આપણે તોડીને
આ અત્યારે અંગના ગોલ્ડ છે.
આ અંગના ગોલની છે.
અંગના ગોલ્ડ, બરોબર.
હા,
હા
હવે જેમાં આપણે અંગના ગોલ્ડ નથી વાપર્યું એમાંથી આપણે તોડીને લાવી.
હા,
આની અંદર આપણે અંગના ગોલ્ડ નથી નાખેલું.
આની અંદર આપણે બિલકુલ અંગના ગોલ્ડ વાપરે, ઓલરેડી આમાં એનપી અને DAP ઇફકોનું જ વાપરેલું છે.
બરોબર છે.
આ ત્રણ ડુંડી એની આપણે તોડીએ.
આ અહીંથી કટ પડી જાય છે, એનું શું કારણ છે?
આ ક્યારાથી પેલી બાજુ અંગના ગોલ્ડ વાપર્યું, આમાં નથી વાપર્યું. આને આમાં તો ખાલી પ્લસ ખાલી એટલું જ જોવાય ડાયરેક્ટ જ કે જો આ ડુંડી પણ પૂરી મીંડી પડવા.
બરોબર છે.
આ મને મેં 10 દિવસ વહેલા પાક છે. અંગના ગોલ્ડ નથી વાપર્યું ને એ વહેલા પાક છે 10 દિવસ, એવું અત્યારથી લાગે છે. અને આ એકદમ લીલાછમ છે, જુઓ ઘઉં દેખાય. હવે આ બે ડુંડીનો આપણે તફાવત જોઈ.
હજી તમે એકાદી તોડ લેજો, નહીતર કોકને એમ થશે કે આ બેન પકડીને બેઠા છે, બદલી લીધી હોય ને જરાક.
ના ના, આપણે પાછી તોડી લઈ નવી. જો આ દેખાય જ છે, આ બધી તોડી જ લઈ આપણે, બરોબર.
હા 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 હા
આ ડુંડી જો આપણે નવી તોડી, જો છે એવી જ ડુંડી એના ઝાડની.
હવે પહેલાં તમે આ બાજુની જે આપણે DAP, તમે DAP ને npk નાખી છે એક વીઘે એક બેગ, એ કઈ છે?
હા,
એ ત્રણ.
DAP ને એનપી વાપર્યું ને એ આ નાની ડુંડી છે ને, આ DAP ને એનપી વાપરેલું છે.
બરોબર છે.
અને એની બાજુમાં આપણે અંગના ગોલ્ડ વાવેલું છે. એ જો બેને બાજુમાં રાખી તો હાઇટમાં જુઓ તમે
હા,
હમ હમ આ બે ને સરખી જ છે.
કેવડો ફેર આવે છે. હા, હાઇટમાં જુઓ કેટલો ફેર આવે.
બરોબર છે. ટૂંકમાં ફેરફાર ઘણો જોવા મળે છે.
હવે હા, માં ખર્ચ કેટલું થયું?
હા, વીઘે 1400 રૂપિયાનું પાયાનું ખાતર વાવેલું છે અને આમાં વીઘે 700 રૂપિયાનું પાયાનું ખાતર વાવેલું.
ખાતર જ થયું.
અને આપણે કેરશ્રી સીડ્સના કે બટુક જ ઘઉં વાવેલા છે. બિયારણ એક જ છે, પાણી એક જ છે, જમીન એક જ છે અને એક જ દિવસે વાવેલા છે.
તે જમીન એક તો ડિફરન્ટ ખાલી ખાતરમાં જ પડ્યો.
ખાતરમાં જ છે ડિફરન્ટ, ફક્ત ખાતરમાં. એક જ દિવસે વાવેલું, બે કુંડીએથી ડાયરેક્ટ એક જ હારે આમ ધોરિયા ખોલેલા છે.
હા હા, તો પહેલા જ વર્ષે આપણે એમ કહેતા હોય કે ઘણા બધા એમ કહેતા હોય કે ઓર્ગેનિક ખાતર આપીએ તો રિઝલ્ટ ના મળે, પણ એક સિસ્ટમ સાથે વાપરવાનું છે, કારણ કે આપણી જમીનને આદત છે પેસ્ટિસાઇડની.
તો જ
હવે કોઈ પણ વ્યસની વ્યક્તિને માવો ખાવાનું મૂકી દે તો એ ચાલી શકે?
નો ચેન જ ન પડે થોડીક વાર, એટલે ધીમે ધીમે.
એને ઓછું ઓછું કરવાનું છે. એમ આપણી જમીનને શું કરવાનું છે? આ ખાતરને વધારતું જ. આ ખાતરને અત્યારે સુધી આદત નહોતી, એટલે આપણે એને આદત પાડી છે.
નહોતી.
આદત પાડીએ ને ત્યારે ડિફરન્સ સારો એવો મળ્યો, અને પછી ઓલા વખતે ઓને ઘટાડતું જવા છું ને આને વધારતું જવાનું છે.
ચોક્કસ. આને વધારતું જવાનું છે,
ખર્ચ કેલ્ક્યુલેશન આના ડબલ નાખ્યું હોય તોય પોસાય ખરું ને? ક્યાં 700 રૂપિયા ને ક્યાં 1400 રૂપિયા, એટલે મોટો ડિફરન્ટ તો આ જ છે.
આરામથી પોસાય.
ખીચાની અંદર બી ડિફરન્ટ રહે ને.
અને બીજી વસ્તુ, અત્યારે જે તમે જોવો છો તો આની અંદર ઉત્પાદનની અંદર કેટલી અસર થાય જોવા મળે છે એમ કે?
આમાં વીઘે છે ને 10થી 12 મણ તો મિનિમમ ઉત્પાદનમાં ફાયદો થશે, 10થી 12 મણ.
હમ હમ
અને ઓલરેડી જે આપણે યુરિયા આમાં જેટલી વાર નાખ્યું છે એટલી વાર આમાં નાખ્યું છે. બબે ડોઝ બેને યુરિયાના પણ આપી દીધેલા છે.
હા હા,
એમાં કોઈ ફારફેર આપણે કર્યો જ નથી.
ખાલી પાયાના ખાતરની અંદર જ ફેર પડ્યો.
પાયાના ખાતરમાં જ એની અંદર જ ફેર કર્યો અને બ્લેક પાવર એમાં આપણે આપેલું જ છે.
હા હા, બરાબર છે. બધી ટ્રીટમેન્ટ સેમ કરી છે.
બાકી બધી ટ્રીટમેન્ટ સેમ કરેલી છે.
ઓકે, હવે સમજવાની વસ્તુ એ છે કે ઓર્ગેનિક ખાતર આપણે આજ બધાને વળવાનું છે. હા, તો આ ઓર્ગેનિક ખાતર છે દાણાદાર ફોર્મની અંદર છે. પહેલાં પહેલો ઇશ્યુ તો એ કે આજે પાવડર ફોર્મમાં નાખવા જાય, એક છાણિયું ખાતર નાખવું હોય કેટલી તકલીફ પડે,
છાણિયું ખાતર તો વચ્ચે તો પડે જ નહીં, ઉનાળું સિવાય ન પડે, કેમ કે ભરેલું ટ્રેક્ટર લઈને ખેતરમાં એટલો અંદર ભેજ હોય તો એ ટોર લાગે ને તો એ અસર બતાવે છે, એટલે એ તો પોસિબલ જ નથી.
અને સડેલું ન હોય તો ઇશ્યુ ઘણા બધા આવે ને, મુંડા ના આવે
હા હા હા, મુંડા આવે, અરે જીવાતું જમીનજન્ય જીવાતું બહુ વધી જાય છે,
અને મજૂર ખર્ચી વધી જાય ને, ટાઈમે કામ ના થાય.
ટાઈમે કામ ન થાય.
અને આ કેટલું સહેલું, જેમ આ DAP વાપરી એ રીતના દાણાદાર ફોર્મની અંદર ખાતર છે.
આ બસ એમ જ એનપી વાપરીએ. અને ઓયણીમાં નાખવા માટે ઓટોમેટિક ઓયણીમાં નાખવા માટે ઇઝી જ ચાલે છે.
હમ હમ હવે તમે આજે આ જે ડિફરન્ટ પડ્યો છે એના તમે જે મને પહેલાં પહેલી વાત તમારો પ્લસ પોઈન્ટ ગમ્યો ને એ છે કે ગાડરિયા પ્રવાહની જેમ આ વ્યક્તિ આમ કરે એટલે આપણે કરવું એ જરૂરી નથી.
ના.
પહેલાં તો ગ્રુપની અંદર એમને 8 મહિના જે ફોલોપિંગ જોયું, ખેડૂતોના અભિપ્રાય જોયા કે કેટલા પર્સન્ટ લોકો આ ગ્રુપને માને છે, કેટલા ટકા જે ગ્રુપની અંદર એક્ટિવિટી જોઈ, બરાબર ને? એ જ.
અને કયા કયા પાકમાં તમે રિઝલ્ટ લીધા ઓર્ગેનિકના એ બધું જોઈ જાણીને પછી જ આમાં એડ થયા.
ઓકે, હવે જીરું જેવા પાકની અંદર આપણે કામ કરતા હોય તો બિંદાસથી લોકોને આવવું હોય ને તો 100% ઉત્પાદન મળી શકે અને ઓર્ગેનિક દિશા તરફ વળી શકાય.
હા, ચોક્કસ. હા,
એટલે ખાસ કરીને જાગૃતતા આપણે દઈને તો છૂટી જાય, પણ એને ફોલોપિંગ કેમ લેવું આ બધી જ જરૂરી આપણી વસ્તુ છે. એટલે તમે ખેડૂતોને શું સંદેશો આપવા માંગશો?
આ હું મારા મિત્ર ફ્રેન્ડ સર્કલમાં જઈને આ બધાને જોવા લઈ આવીને જેથી કરીને ખીચાનો ખર્ચ ઓછો, ઉત્પાદન તો ખબર જ હોય કે બીજા રોજ બેઠા થતી હોય, હા, જમીન સુધરશે અને કેટલા ખર્ચમાં મેં પકાવ્યું તો એ પછી વાપરવાના જ છે ને.
હા, જમીન સુધરશે. હમ હમ
પછી રોહિતભાઈ જ્યારે આપણે કહીએ એટલે 2-3 દિવસમાં આપણે અહીંયા પહોંચ કરી દઈએ એવી સગવડતા પણ સારી આપે છે.
અમે કુરિયરના માધ્યમથી કોઈ દવા મોકલી છે એનું એક પણ હમણાં આપણું હતું કુરિયર ચાર્જનું બિલ કેવડું આવેલું, મારા ખેડૂતોને બધી જ ખબર હોય કે ભાઈ શું છે.
<laughs> હા, એક રૂપિયો મેં, હા ચોક્કસ
એટલે ખાસ માધ્યમ એક જ છે કે લોકો ઓર્ગેનિક તરફ વળે અને સાચી દિશા મળે.
અને કેટલી બેગ મેળવી હતી?
31 બેગ મગાવેલી મેં,
એક ઝટકે.
એક જ ઝટકે.
એક જ ઝટકે 31 બેગ મગાવેલી.
તો એવો બધો ટ્રસ્ટ તમે વાપરા મોર જ કે ખેડૂતોના અભિપ્રાયથી?
ખેડૂતોના અભિપ્રાય એ ગ્રુપની અંદર મેં જોઈને જ ડાયરેક્ટ મગાવી લીધેલી અને મારે 50%માં તો ડાયરેક્ટ ફારફેર કરીને જોવું હતું, એટલા માટે જ મેં એવું કહી મગાવી.
હા,
અને હવે એનો સમય આવી ગયો કે જે અટાણે લાઈવ આપણે
હા, અત્યારે ચોક્કસ એનું રિઝલ્ટ દેખાય આવે.
એટલે ખાસ આવા બધા રિસ્પોન્સ અને લાઈવ જે ફિલ્ડ બતાવીએ છીએ એનાથી જાગૃતતા આવે અને લોકો ઓર્ગેનિક તરફ વળે. મારો નંબર છે 94295 67650. તમારો નંબર આપી દો ને.
97273 04258.
Thank you.
ઘણા ખેડૂતોને એવું હોય કે ખાતર નાખે કાંઈ થાય નહીં, પણ આપણે આ લાઈવ પ્લોટ ઉપર જોઈશી, અહીંથી કડ આખી પડી જાય છે, આ અંગના ગોલ વાપરેલું છે અને આ બાજુ જે રેગ્યુલર આપણે જે ખેતી કરીએ છીએ એનપીડીએપી આ વાવેલું છે.
હમ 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 હમ
બેયનો ભાવ તમે ડિફરન્સ જોવો તો ઘણો બધો છે. અંગના ગોલ્ડ છે 50 કિલાની બેગ આવે અને 1000 રૂપિયાનો ભાવ છે.
હમ
ઓમાં તો તમને ખબર જ છે કેટલા રૂપિયાનું આવે છે. લાઈવ આપણે પ્લોટ ઉપર જોઈએ છીએ કે ભાઈ ખાતર નાખવાથી ઓછામાં ઓછું 10થી 12 મણનો ડિફરન્સ પડશે, બરાબર.
ચોક્કસ ચોક્કસ.
અને હજી ફાઇનલ રિપોર્ટ આપણે જ્યારે હાર્વેસ્ટિંગ થશે ત્યારે ફાઇનલ ખ્યાલ આવશે.
હા, હાર્વેસ્ટિંગ થશે ત્યારે, હા, એક મહિના પછી
હજી બીજો ડિફરન્સ એ જોવા મળશે લાઇટ અને ક્વોલિટી, બરોબર છે કે આની અંદર શું ડિફરન્સ જોવા મળે છે.
ચોક્કસ. હા, એ તો ઢગલો થાય ત્યારે જ ખબર પડશે આપણને.
એટલે કોઈ પણ ખેડૂતોને કોઈ પણ પાકની અંદર અંગના ગોલ્ડ વાપરવું હોય તો વાપરી શકે.
ચોક્કસ, બિન ધડક ગમે ત્યારે વાપરી શકે, જેથી કરીને અંગના ગોલ્ડ વાપરેલું ઓનાથી નીચું તો નહીં જ રહે, સારી સારી ક્વોલિટી જ થશે. મેં આ પહેલી વખત વાપરેલું અને રોહિતભાઈને મુલાકાત પણ આજ વખતે પહેલી વખત જ કરી, બાકી તો ફોનથી જ હું મગાવતો ને રોહિતભાઈ ઓળખતા
નકર ઘણાને એવું હોય કે એ તો ભાઈ ઉપલેટા છે ને હું તો અહીંયા શેઠ છું, ધ્રોલ કે ફલ્લા છું, તો મને કેવી રીતના માહિતી મળશે.
નહીં. હા,
પણ આજ સાબિત થઈ ગયું ને કે આવવાની જરૂરિયાત પડતી નથી, પ્રોડક્ટ છે એનું કામ કરે જ છે.
ના નથી, હા, એનું કામ કરે. અને ફોન ઉપર ગમે ત્યારે રોહિતભાઈનો કોન્ટેક્ટ કરે, રોહિતભાઈ આપને વ્યવસ્થિત સજેશન કરે જ છે.
એટલે બસ.
અને એક તમારો નંબર આપજો ને.
97273 04258.
અને Krish organic upleta, મારો નંબર છે 9909174571. ખાલી સિસ્ટમ બદલાવાથી આટલું રિઝલ્ટમાં ફેર પડે છે. હવે તમારે જ નક્કી કરવાનું કે મારે આગળ જતાં શું કરવું, જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે છે. ખૂબ ખૂબ આભાર તમારો ઇન્ટરવ્યૂ આપવા બદલ.